આવ્યું હતું, જેના ભાગરૂપે Anand પ્રમુખ સ્વામી અર્બન હોલ Anand ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ મિતેશ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, યોગ બોર્ડના મહિલા કાર્યકર, મોટી સંખ્યામાં જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ નવા બે હજાર ચોવીસના વર્ષના પહેલા દિવસની શરૂઆત સૂર્ય નમસ્કારથી તેમણે કરી હતી. સમગ્ર રાજ્યમાં કુલ એકસો આઠ જગ્યાએ આ કાર્યક્રમ યોજાયો હતો.
Anand મુકામે એટલે Gujarat માં એકસો આઠ જગ્યા પરથી સૂર્ય નમસ્કાર સમૂહમાં એટલે ગિનીઝ વર્લ્ડ બુકમાં રેકોર્ડ થવા જઈ રહ્યો છે, ત્યારે Anand મુકામે પણ રાખવામાં આવ્યો છે.
યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના માનનીય કમિશનર સાહેબ શ્રી આલોકકુમાર પાંડે સાહેબનું અભિવાદન કરવા વિનંતી કરું છું. માનનીય શ્રી દેવાંગ રાઠોડ સાહેબ, પ્રાંત અધિકારી શ્રી વિસનગર.
આજે લગભગ પાંચસોથી વધુ યોગમય યુવાનો અને બહેનો આ સાથે જોડાયા છે. સૂર્ય નમસ્કાર સમૂહમાં કરવામાં આવશે અને આ પ્રધાનમંત્રી NarendraModi સાહેબ એકવીસ જૂન, જેના વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવી રહ્યા છે અને એકસો ચાલીસ કરોડ જનતાની હર હંમેશ ચિંતા કરતા હોય, એમની હેલ્થની ચિંતા કરતા હોય, એમની એમના માટેની દરેક જગ્યાએ દરેક માટે કામ કરતા હોય, દરેકની ચિંતા કરતા હોય, ત્યારે આજે સૂર્ય નમસ્કાર જ્યારે Anandમાં પણ Anand શહેરમાં રાખવામાં આવે છે.
મહેસાણા જિલ્લા કલેક્ટર માનનીય શ્રી એમ નાગરાજન સાહેબનું અભિવાદન કરશે જે એમ દરબાર, માનનીય મામલતદાર શ્રી બેચરાજી. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર ગૌપ્રસાદ સાહેબનું અભિવાદન કરશે ડોક્ટર કૌશિક ગજ્જર, ડીએસઓ બેચરાજી.
મારી સાથે જિલ્લાના હર્તા કરતા કલેક્ટર પ્રવીણસિંહ અને ડીડીઓ શ્રી મિલિંદ બાફનાજી અને પૂરા યોગ સાથે જોડાયેલા સૌ કાર્યકર્તાઓ આજે આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી દિલીપભાઈ રાઠોડ સાહેબનું અભિવાદન કરવા માટે શ્રી જે એન સૂર્યને અર્ઘ આપવાની Gujarat અને ભારતની આદિ પ્રણાલી અને એને મહાઅભિયાનના સ્વરૂપમાં Gujarat એ પ્રારંભી ગ્રામ્ય કક્ષા, શહેરી કક્ષાથી શરૂ કરી મહાનગરપાલિકા, તાલુકા, જિલ્લા, ઝોન અને અનેક કક્ષાઓ પસાર કરતા આજે આપણે છ ફાઇનલ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવા માટે પહોંચ્યા છીએ.
આજરોજ Gujarat માં મોઢેરા ખાતે રાજ્ય રાજ્યકક્ષાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં અને રાજ્યના ટોટલ એકસો આઠ જેટલી જગ્યાઓ દરેક જિલ્લામાં, દરેક તેત્રીસના તેત્રીસ જિલ્લાઓમાં અલગ અલગ કાર્યક્રમમાં હાજર રહીને યોગ માટેનું એક વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે આજે Gujarat માં.
ત્યારે આજના આ કાર્યક્રમની શરૂઆત સાહેબ, સૂરજના પ્રથમ કિરણને, બે હજાર ચોવીસના જે પ્રથમ કિરણ સૂર્ય મંદિરમાંથી પડે છે તેને અગિયાર સૂર્ય નમસ્કારનું અર્ઘ આપી અને કરી રહ્યા છીએ.
અને Anand જિલ્લામાં આપણા ત્યાં બે કાર્યક્રમોમાં અહીંયા મોટી સંખ્યામાં યુવાનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે.
ત્યારે જન જન સુધી, ઘર ઘર સુધી જેમને યોગ પહોંચાડ્યો છે એવા માનનીય યોગ સેવક શ્રી સુખપાલસિંહ રાજપૂત સાહેબને વિનંતી કરું છું કે સમૂહમાં આપની સાથે સૌ સ્પર્ધકોની સાથે.
એ યોગ માટેની જે પ્રધાનમંત્રીશ્રીનો સંદેશ છે આને વધુમાં વધુ લોકો સુધી અને આપણી ફિટ India હેલ્ધી India નું નિર્માણ થાય આના માટે પ્રયત્નોના ભાગરૂપે થઈ રહ્યું છે.
બે હજાર ત્રેવીસના વર્ષના અંતિમ દિવસે બોટાદ